Ayodhya માં ભગવાન શ્રી રામના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે Dahodમાં રામ ભક્તોમાં એક અનેરો ઉત્સાહ છે. આ ઉત્સવમાં શ્રી રામ ભગવાનની લાકડાની મૂર્તિએ આકર્ષણ જમાવ્યું છે. 40 વર્ષ અગાઉ પિતાએ એક કાષ્ઠમાંથી બનાવેલી ભગવાન શ્રી રામની મૂર્તિને તેમના પુત્રએ રંગ કરી સુંદર રીતે શણગારી છે. Dahodમાં આ મૂર્તિ સાથે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકોએ મૂર્તિના દર્શન કરી ધન્યતા અનુભવી.
પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સમગ્ર દેશમાં રામમય માહોલ છે. મારા ફાધર દિલીપ દેસાઈના હસ્તે પણ 40 વર્ષ પહેલાં આ એક મૂર્તિ કંડારવામાં આવી હતી. એક લાકડામાંથી બનેલી મૂર્તિ. મારા પિતાજી દિલીપ દેસાઈ કાષ્ઠકલાના નિષ્ણાત કલાકાર હતા અને એમના દ્વારા એક જ કાષ્ઠના ટુકડામાંથી આ મૂર્તિ કંડારવામાં આવી હતી. 40 વર્ષ પહેલાં એમની કંડારેલી મૂર્તિ આજે Dahodના રામમય માહોલને વધુ રામમય માહોલ બનાવી રહી છે.
આ રામના જ આશીષ ગણો, એના જ આશીર્વાદ ગણો, એક ચેલેન્જ ઉપાડી અંકુરભાઈએ અને માત્ર એક જ દિવસમાં આ એક જ કાસ્ટમાંથી નિર્માણ પામેલી રામજીની પ્રતિમાએ સ્વયં લોકોની વચ્ચે જઈ અને જે આશીર્વાદ પ્રાપ્ત કરાવ્યા. રામોત્સવ યાત્રામાં જે રીતે આ પ્રતિમાએ આકર્ષણ જમાવ્યું હતું, આ પ્રતિમાના આશીર્વાદ લેવા સમગ્ર નગરજનો થનગની રહ્યા હતા. એટલે આમ તો અંકુરભાઈની કલા ખરેખર રંગ લાવી છે અને Dahodને સાચા અર્થમાં અયોધ્યા બનાવ્યું છે.
જે મૂર્તિ કેટલા વર્ષો જૂની છે, ખરેખર જે મૂર્તિ જેની પાસે પડી છે ને એને પણ ખબર નથી કેટલા વર્ષો જૂની મૂર્તિ છે. ગઈકાલની નીકળેલી અભૂતપૂર્વ આપ સૌના સાથ સહકારથી રામોત્સવ યાત્રા જે નીકળી હતી એ યાત્રામાં પણ આ મૂર્તિ હતી. સાથે સાથે કાર સેવકોના સન્માન કાર્યક્રમમાં આ મૂર્તિ હતી ને આ મૂર્તિનો હજી પણ ઘણો બધો ઉપયોગ આવતીકાલે થવાનો છે. વણિક સમાજના દરેક કાર્યક્રમમાં આની સામે મહાઆરતી પણ થવાની છે. આ મૂર્તિનો ઇતિહાસ ખરેખર જાણવો રસપ્રદ છે. અમારા સમાજના શ્રી દિલીપભાઈ અને એમના પુત્ર શ્રી અંકુરભાઈ, આ મૂર્તિ કેટલા વર્ષોથી એમની પાસે પડી છે એમને પોતાને ખબર નથી, પણ મૂર્તિનું અચાનક શેતલભાઈ કોઠારી સાથે સંકલન કરી એમને જે રીતે આ મૂર્તિનું રંગરોગાન તાત્કાલિક કરી આપ્યું એ પ્રશંસાને પાત્ર છે. અને આ મૂર્તિ Dahod ખાતે અમે અલગ અલગ જગ્યાએ કાર્યક્રમ કરીએ છીએ, એનાથી અમે જાતે અયોધ્યા હોય ને એવો અમને અહેસાસ થાય છે.